અણહિલપુર પાટણના વડલી ગામની પાવન ધરા પર વડલીયા પરિવાર તેમના માતા પિતાના આશીર્વાદથી મોતીરામ કાયમ કેશવ ભગવાનની નિવેણ તિથિ નિમિત્તે ભોજન, ભજન, સંતવાણી અને સત્સંગ સમારોહ યોજવામાં આવ્યો હતો.
આજના વડલી ગામના પવિત્ર ધરતી ઉપર હિતેન્દ્રભાઈ વડલીયા સાહેબે એમને આમંત્રણ આપી અને મને બોલાવ્યો એ બદલ પ્રથમ તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં સંતો, મહંતો, ભક્તો અને સાહિત્યકારો દ્વારા શિક્ષણની અને વ્યસન ફેશનથી દૂર રહેવું એવી બધી વાતો કરી અને આજનો કાર્યક્રમ આજે સવારે 4 વાગ્યા સુધી ચાલ્યો એ બદલ સમગ્ર વડલી ગામ અને હિતેન્દ્રભાઈ અને પત્રકાર તરીકે નરોત્તમભાઈ રાઠોડ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આપ શ્રીનું નામ બોલો ને આપ ક્યાંથી આવો છો?
મારું નામ હસમુખભાઈ મલ્હોત્રા, મારું ગામ સિદ્ધપુર તાલુકામાં નાગવાસણ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. હું હાલ લોક સાહિત્ય કલાકાર અને સિવિલ એન્જિનિયર તરીકે તાલુકા પંચાયત હારીજ ખાતે ફરજ બજાવું છું.
ખાસ તો પહેલાં હું દરેક મહાન સંતો, મહાનુભાવો અને મહાન વડીલો, માતાઓ, બહેનો મારા આમંત્રણને માન આપીને અમારા ગામની ધરતી પાવન કરી એ બદલ સર્વનો આભાર. આમ તો મારી જન્મભૂમિ ચાણસ્મા હતી, પણ મારી જન્મભૂમિના માણસોને પણ, ત્યાંના માણસોને પણ ખરેખર એ એમનો પ્રસંગ જાણી અને ચાણસ્માથી ખુદ વડલી આવ્યા. અમારા પરિવાર જેવી રીતે અમે ત્યાં રહ્યા છીએ અને પરિવાર સમજીને આ એમનો પ્રસંગ છે એ જ સમજીને ચાણસ્માથી જે આ તમામ મારા મહિલા ભક્ત મંડળ અને અમારા તમામ વડીલો જે ચાણસ્માના જે અહીંયા આવ્યા છે, આપ સામે આપ જુઓ છો, તો કહેવાનો મતલબ એ કે આ મારો એક સિદ્ધાંત હતો કે જે સાતમ અમારા ગુરુજીની ઉજવીએ છીએ, તો એક ઈચ્છા હતી કે આવો કંઈક સત્સંગનો કાર્યક્રમ થાય અને એ જ મારું એક મારા અરમાન હતા અને એ અરમાન મેં પૂરા કર્યા.
Thank you, ખૂબ ખૂબ આભાર. તમારું નામ શું છે?
મારું નામ વડલિયા હિતેન્દ્રકુમાર રમેશભાઈ. બરાબર, હું હાલ પણ ચાણસ્મા રહું છું. ચાણસ્મા એ મારી જન્મભૂમિ છે અને એ હંમેશા મારી જન્મભૂમિનું ઋણ, કારણ કે આ સંસ્કાર, આ બધી જ વસ્તુ મને ચાણસ્માની ધરતી, ચાણસ્માની ધૂળમાંથી મળી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.